મેથીના ગોટા ત્યારે જ પરફેક્ટ કહેવાય જ્યારે તે જાતે જ તેલમાં પહેલી વખત આ રીતે પલટી જાય. બધા જ મેથીના ગોટા આ રીતે જાતે પલટી જશે અને એ પરફેક્શન બેટર સાથે આવે છે. બેટરમાં ઉમેરેલી બધી વસ્તુ માપ સાથે જ્યારે તમે ઉમેરો છો અને માપ સાથે જ્યારે તમે બેટર તૈયાર કરો છો તો બેટર એકદમ પરફેક્ટ બને છે, ગોટા પણ એકદમ પોચા બને છે, જાળીદાર બને છે અને એકદમ બજાર જેવા તૈયાર થાય છે. અને આ ગોટા સાથે ખાવા માટે આપણે સ્પેશિયલ gota ni chatni પણ તૈયાર કરવાની છે, જે ગોટાના સ્વાદને 100 ગણું વધારી નાખે છે. તો ફ્રેન્ડ્સ, અમારા વીડિયો તમને પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વીડિયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એકદમ ફ્રેશ મેથીનો ઉપયોગ કર્યો છે અને આ મેથી જે છે એ અડધો કપ ભરીને લેવાની છે. અડધો કપ આપણે આ રીતે દબાવીને ભરીશું. મેથીના પાન એકદમ સરસ સાફ કરી અને કપમાં આ રીતે દબાવીને ભરીશું, એટલે આ રીતે મેથીના પાન લેવાના છે. મેથીના પાનને મેં સારી રીતે ધોઈ લીધું અને હવે આપણે તેને કટ કરી લેવાનું છે. તો એકદમ બારીક બારીક આ રીતે આપણે તેને સમારી લઈશું. અહીંયા મેથીને ચોપરમાં ચોપ નથી કરવાની, આપણે આ રીતે ચપ્પુથી જ દરેક વસ્તુ સમારીને લેવાની છે. અહીંયા મેં થોડાક લીલા ધાણા પણ લીધા છે અને તેને પણ સારી રીતે ધોઈને લીધા છે અને તેને પણ હું આ રીતે ચપ્પુથી સમારી લઉં છું. ધાણાની ક્વોન્ટિટી મેથી કરતાં અડધી રાખવાની. અને ત્યારબાદ ફ્રેન્ડ્સ, અહીંયા મેં 3 લીલા મરચાં લીધા છે, એ પણ આપણે આ રીતે ઝીણા ઝીણા સમારી લેવાના છે. લીલું મરચું મેં તીખું લીધું છે, જો મોરા હોય તો 4-5 પણ ઉમેરી શકાય છે, પણ આ તીખા છે એટલે મેં 3 ઉમેર્યા છે અને તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે આ ગોટામાં ઉમેરવા માટે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અહીંયા અડધી ચમચી આખા મરી લીધા છે. 1 ચમચી હું તેની અંદર આખા સૂકા ધાણા એડ કરું છું અને અડધી ચમચી હું તેની અંદર વરિયાળી એડ કરું છું અને આ રીતે 5 ચમચી હું તેની અંદર જીરું એડ કરું છું. આ ચારે ચાર વસ્તુને આપણે અધકચરી વાટી લેવાની છે. તમે ઈચ્છો તો મિક્સરમાં કરી શકો છો, પણ તેમાં એકદમ પાવડર થઈ જશે, એટલે આ રીતે અધકચરું વાટવાનું છે, એટલે જ મેં તેને ખાયણી દસ્તામાં તૈયાર કર્યું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે બેસન લેવાનું છે, ચણાની દાળનો લોટ જે માર્કેટમાં રેડી મળે છે, મેં તેનો જ ઉપયોગ કર્યો છે અને 2 કપ ભરીને મેં અહીંયા બેસન લીધું છે. બેસનની કોઈ પણ વસ્તુ જ્યારે આપણે બનાવીએ તેની પહેલાં તેને એક વખત સારી રીતે ચાળી લઈએ તો એકદમ સરસ લોટ જે છે એ સ્મૂથ બને છે, લમ્સ ફ્રી બને છે, એટલે મેં આ લોટને આ રીતે ચાળી લીધો છે. ત્યારબાદ આ લોટની અંદર આપણે ધાણા, મેથી અને મરચાં જે સમારીને રાખ્યા હતા તે બધું ઉમેરી લઈએ અને આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો આપણે તેમાં છીણ કરીને ઉમેરીએ. તમે વાટીને પણ લઈ શકો છો અથવા તમે આદુની પેસ્ટ પણ લઈ શકો છો. અને ત્યારબાદ આ જે મસાલો છે એ બધો જ મસાલો આપણે તેમાં ઉમેરી લેવાનો છે. ત્યારબાદ 1 ચમચી હું તેમાં સૂકા દાડમના દાણા એડ કરું છું. તમે આમચૂર પાવડરનો ઉપયોગ કરી શકો છો. અને સ્વાદ પ્રમાણે મેં તેમાં 1 નાની ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. અહીંયા 1 ચમચી જેટલી હું તેમાં ખાંડ એડ કરું છું, એનાથી ગોટાનો ટેસ્ટ સારો આવશે, ગોટા એકદમ સરસ ટેસ્ટી બનશે. અડધો કપ મેં પાણી લીધું છે. પહેલાં આપણે આ બધા મસાલા લોટ સાથે મિક્સ કરી લઈએ, કારણ કે ભાજી જે હતી એ થોડીક ભીની હતી, તો એ પહેલાં લોટમાં મિક્સ થઈ જાય અને પછી જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી આપણે અહીંયા ગોટા માટેનો લોટ તૈયાર કરી લઈએ. તો અડધો કપ જે પાણી હતું એ બધું ઉમેરી લીધું અને ફરીથી મેં અડધા કપમાં થોડુંક પાણી લીધું છે. તો જરૂરિયાત પૂરતું પાણી ઉમેરવાનું છે. અહીંયા લોટ વધારે ઢીલો ન થઈ જાય અને વધારે કઠણ ન રહે એ રીતે લોટ બાંધવાનો છે. તો મેં અડધો કપ ઉપરથી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેર્યું છે અને બાકી પાણી અહીંયા જુઓ તમે કપમાં વધ્યું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ લોટને ઢાંકી દઈએ અને લગભગ 5-10 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે અહીંયા ચટણી બનાવી લઈએ. તો મેં 1/4 કપ જેટલું બેસન લીધું છે, તેમાં 1/4 કપ મેં દહીં એડ કર્યું છે અને તેમાં આપણે પાણી ઉમેરવાનું છે. તો અત્યારે 1/4 કપ જેટલું પાણી ઉમેરી પહેલાં આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને બેટરમાં લમ્સ ન પડે. અને ત્યારબાદ મેં 3 વખત 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે, એટલે 1/4 કપ બેસનની અંદર 1/4 કપ દહીં અને ટોટલ 1 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. ત્યારબાદ મેં અહીંયા એક સમારેલું લીલું મરચું ઉમેર્યું છે અને ગળપણ માટે મેં અહીંયા 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. મીઠું પાછળથી ઉમેરીશું. એક નાનો ટુકડો આદુનો લઈ તેને આપણે આ રીતે છીણ કરીને ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે 5 ચમચી જેટલી હળદર એડ કરીશું. આ બધું જ આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જુઓ, બેટર આપણું આ રીતે રેડી થઈ ગયું છે અને હવે આમાંથી આપણે ચટણી તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ ગોટા હેલ્ધી બને અને આપણે ખાવામાં નુકસાન ન કરે એટલા માટે મેં અહીંયા ડિસોનોના એક્સ્ટ્રા લાઇટ ઓલિવ ઓઇલનો ઉપયોગ કર્યો છે, જે એકદમ લાઇટ આવે છે અને આની અંદર તમે કોઈ પણ પ્રકારની વાનગી તૈયાર કરી શકો છો. તો 2 નાની ચમચી જેટલું તેલ મેં ગરમ કરવા માટે મૂક્યું છે અને તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ એડ કરીશું અને 5 ચમચી આપણે તેમાં હિંગ એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર 4થી 5 પાન આપણે મીઠા લીમડાના ઉમેરીએ. રાઈ એકદમ સરસ ચટકવા લાગે એટલે આપણે તેમાં આ બેટર ઉમેરી લેવાનું છે અને બધું બરાબર આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ગોટા માટેની જે કઢી છે એ તૈયાર થશે. અહીંયા આ કઢી તમને કેટલી પતલી જોઈએ અને કેટલી ઘટ્ટ જોઈએ એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો કૂક થયા બાદ મને થોડીક તે ઘટ લાગી રહી હતી એટલે મેં 1/4 કપ જેટલું પાણી બીજું ઉમેર્યું અને તેને મિક્સ કરી લીધું છે.
કઢી આ રીતે ઉકળી જાય એટલે આપણે તેની અંદર હવે અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી તેને મિક્સ કરીશું.
હવે આ કઢીને આપણે 3થી 4 મિનિટ માટે ઉકાળીશું અને એકદમ પરફેક્ટ આપણી આ કઢી જે છે એ તૈયાર થઈ ગઈ છે. તો માર્કેટમાં મળે સેમ તે જ ફ્લેવરની આપણી આ કઢી તૈયાર થઈ છે. એક વખત ટ્રાય કરજો, બધા Bhajiya સાથે સરસ લાગે છે, ખાસ કરીને મેથીના ગોટા સાથે તો આ કઢી ખૂબ જ ટેસ્ટી લાગે છે. થોડાક લીલા ધાણા ઉમેરી મેં તેને મિક્સ કર્યું છે અને ગેસને હવે મેં બંધ કરી દીધું છે. આની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ છે. અને આપણે હવે સાઈડ પર મૂકી દઈએ. અને હવે ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ગોટા માટે પણ તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તો તેના માટે મેં અગારોની હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે, જે સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. અને જો તમારે આ કઢાઈ પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આમાં હું ડિસાનોનું એક્સ્ટ્રા ઓલિવ ઓઇલ ગરમ કરવા માટે મૂકી દઉં છું અને આ પણ તમારે જો પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણે આટલી પ્રોસેસ કરી એટલી વારમાં બેટરને પણ રેસ્ટ મળી ગયું. અને તમે જુઓ, આ બેટર જે છે તેની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. ભાજીના લીધે આ બેટર વધારે ઢીલું નથી થયું અને મને થોડુંક ઢીલું કરવું છે એટલે મેં તેમાં ફરીથી 2 ચમચી જેટલું પાણી ઉમેરી તેને આ રીતે મિક્સ કરી લીધું છે. અને તેની અંદર આ રીતે 5 ચમચી ખાવાનો સોડા એડ કરીશું અને ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણા જે આ ગોટા છે એ ખાવામાં એકદમ પોચા બને અને ગળે ડૂચો ન ભરાય તેવા બને એટલા માટે હું તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ જે ગરમ કર્યું છે એ ગરમ કરેલું તેલ આમાં ઉમેરી અને તેને મિક્સ કરી લેવાનું છે. તો ગોટા માટે આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું એ ગરમ થઈ જાય એટલે તે જ ઉમેરી લેવાનું અને મિક્સ કરીને આપણે ગરમ કરેલા તેલમાં ગોટા પાડતા જઈશું. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખવાની છે. અને અહીંયા જુઓ, ગોટા ફ્રાય થાય છે એટલે જાતે જ થોડી વારમાં આ રીતે પલટી જાય છે. તો આ એકદમ પરફેક્ટ બેટર બન્યું છે આપણું. પરફેક્ટ માપ સાથે બધા ઇન્ગ્રીડિયન્ટ લીધા હોય તો બેટર પણ એકદમ પરફેક્ટ બનશે અને ગોટા પણ તમારા એકદમ પરફેક્ટ બનશે. તો ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ ગોટા આપણે અંદર સુધી ફ્રાય થઈ જાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાના છે. આ રીતે થોડોક કલર ગુલાબી થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. જો એકદમ વ્હાઈટ ગોટા તમને પસંદ હોય તો તમે આ ગોટાની અંદર ખાંડ નહીં ઉમેરતા અને ગોટા તમારા એકદમ સરસ યલો બનશે. અને અહીંયા જો એકદમ પરફેક્ટ આપણા આ ગોટા આ રીતે ફ્રાય થઈ જાય એટલે ગરમા ગરમ આપણે તેને કાઢી લઈએ. સેમ એ જ રીતે તમે અહીંયા જોઈ શકો છો કે બાકીના ગોટા પણ મેં આ રીતે તેલમાં ઉમેરી લીધા છે અને જ્યારે તે થોડાક ફ્રાય થઈ જાય છે ત્યારે જાતે જ આ રીતે તેલમાં પલટી ખાય છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ મેથીના ગોટાની રેસીપી અને તેની ચટણીની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જલ્દી ફરી મળીશું, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.